હાલો, કેમ છો ખેડૂત મિત્રો? હું છું તમારો મિત્ર મહિપત અને આપણી dudharejiya Mahipat ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે કપાસમાં આંટો મારવા આવ્યા છીએ અને વરસાદ પણ કાલે સરસ થઈ ગયો છે. કાલે સત્યાવીસ તારીખનો વરસાદ આવી ગયો અને કપાસ આજે આપણે લગભગ એક મહિના ઉપરનો થઈ ગયો છે. તો સરસ કપા પણ લીલો સમ થઈ ગયો છે. તો ચાલો મિત્રો, આપણે કપાસ તમને બતાવવું, પણ એ પહેલાં મિત્રો આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી ચેનલની અંદર ખેતીવાડીના વિડીયો મૂકવામાં આવે છે મિત્રો. તો વિડીયો પૂરો જોઈજો. તો ચાલો આપણે કપાસ બતાવીએ અને એમાં શું શું આપણે ખાતરને એવું આપ્યું છે તે બધી માહિતી વિડીયોની અંદર આપવાની છે. તો ચાલો પહેલાં કપાસ બતાવો. તો જુઓ મિત્રો, આપણો કપાસ આવો થઈ ગયો છે અને એક મહિનાની આજુબાજુનો આપણો કપાસ થયો છે, જુઓ. અને કાલે મિત્રો આપણે વરસાદ પણ આમાં સારો થઈ ગયો અને હવે આમાં ફાલ પણ આવવાનો ચાલુ થઈ ગયો છે. જો આવી રીતના સાપા બેસવાના ચાલુ થઈ ગયા છે અને આપણે આ કપાસ એક મહિનાની આજુબાજુનો થઈ ગયો છે, એક મહિના ઉપરનો થઈ ગયો છે. તો સરસ કપાસ થઈ ગયો છે. અને આપણે આમાં જ્યારે આ સાંતી હાંકું ખેડ કરી ત્યારે ડીએપી પણ આ ફરીવાર આપણે આમાં આપી દીધું છે. તો જુઓ મિત્રો, તો આમાં મિત્રો આપણે પહેલાં જ્યારે નાનો કપાસ હતો ત્યારે પીળો થઈને બેસી જતો હતો, ત્યારે આપણે એક વિડીયો બનાવ્યો હતો. અને પછી આમાં મિત્રો આપણે હુમિક આપ્યું હતું, હુમિક અને યુરિયા અને સલ્ફર એ ત્રણે મિક્સ કરી અને આપ્યું હતું. પછીનો આપણો કપાસ સરસ એવો થઈ ગયો, કલરમાં પણ સારો એવો આવી ગયો છે. અને હજી સુધી મિત્રો આપણે આમાં કોઈ પણ દવાનો છંટકાવ નથી કર્યો, પણ છતાં પણ તમે જુઓ છો હજી આમાં કોઈ જાતની કાંઈ તકલીફ નથી. અને આ મિત્રો આપણે રેતાળ જમીન છે, થળિયો છે, એટલે આમાં પાછી પાણીની ખેંચ હતી, પણ વરસાદ આવી ગયો છે. અને મિત્રો આપણે કાળી ભોમાં હજી અમારે વરાપું નથી થઈ અને આ રેતાળ જમીનમાં વરસાદની વધારે જરૂર પડે, એટલે હજી કાળી ભોમાં આપણે સાંતી ચાલે એવું પણ નહોતું થયું. એક બાજુ નુકસાન છે અને એક તો જુઓ મિત્રો આવો કપાસ છે, અમુક નાનો છે, અમુક મોટો છે, પણ બધો સરસ હવે કપાસ આપણો થઈ ગયો છે અને બધે હવે ફાલ આવવા માંડ્યો છે. અને આપણે આમાં ડીએપી પણ આપી દીધું છે.
તો જુઓ મિત્રો, તો આને મિત્રો અત્યાર સુધીની આપણે બે વાર આમાં ખેડ કરી છે, આંતરખેડ બે વાર આમાં કરી. અને ડીએપી મિત્રો જ્યારે પાયામાં આપણે નર્મદા ફોસ જે વીસ વીસ જીરો આવે છે તે આપ્યું હતું અને અત્યારે પણ આપણે નર્મદા ફોસ જ આપ્યું છે. કારણ કે મિત્રો શરૂઆતમાં જ્યારે આપણે વાવેતરનો સમય હતો ત્યારે અઢાર છેતાલીસ આપણે મળતું નહોતું, એટલે વીસ વીસ આપણે જે નર્મદા ફોસ આવે છે એ આપ્યું હતું અને અત્યારે પણ એ આપણે પડ્યું હતું એટલે એ જ વાવી દીધું છે. અને બે વાર મિત્રો આમાં યુરિયા આપ્યું છે, એકવાર નરું યુરિયા આપણે આપ્યું હતું અને એકવાર હુમિક યુરિયા અને આપણે કોસાવેટ જે સલ્ફર આવે છે તે. તો આટલું મિત્રો આપણે આમાં અત્યાર સુધીનું આપ્યું છે અને હજી દવાનો કોઈ આપણે સ્પ્રે નથી કર્યો. તો તમે જુઓ છો મિત્રો, કપાસ સારો એવો થઈ ગયો છે આપણો. તો ભલે ચાલો મિત્રો, આગળ કેવો કપાસ થાય છે બધી માહિતી વિડીયોમાં પછી આપતા રહીશું. અને આપણે પહેલી બાજુ પણ મિત્રો જે નિંદામણ નાશક દવા કપાસમાં છાંટી હતી એ વખતે વરાપ નથી થતી, એના હિસાબે નિંદામણ નાશક દવાનો આપણે છંટકાવ કર્યો હતો, તો એનું પણ કેવું રિઝલ્ટ છે એ પણ આપણે આગળ વિડીયોમાં પછી બતાવશું. તો ચેનલમાં મિત્રો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ભલે ચાલો મિત્રો, રજા લઈએ. જય જવાન, જય કિસાન.